હરિઓમ, જય ભગવતી. મેં તમને કીધું હતું કે હવે પછીના વિડીયોમાં હું આનું કાંઈ સોલ્યુશન કાઢી અને તમને માર્ગ બતાવીશ. ચાલવું ન ચાલવું તમારી ઈચ્છાની વાત છે. પણ આજે તમે જોજો, કોઈ ક્ષત્રિયના વૃદ્ધો ક્યાં વૃદ્ધાશ્રમમાં જોયા તમે? દરબારોના વૃદ્ધો મા બાપને વૃદ્ધાશ્રમમાં જોયા છે? એને દુઃખી થતા જોયા છે? કાઠી સમાજના મા બાપને વૃદ્ધાશ્રમમાં જોયા છે? રજપૂતાના મા બાપને, રજપૂતો એમના મા બાપ કોઈ દુઃખી થતા જોયા છે? આહિર સમાજના કોઈ મા બાપને તમે વૃદ્ધાશ્રમમાં જોયા છે કે ઘરે હોય પણ એ દુઃખી થતા હોય? ભરવાડ સમાજના મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં જોયા છે કે ઘરમાં પણ એને કોઈ ત્રાસ દેતું હોય? રબારી સમાજના મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં જોયા છે? મેર સમાજના મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં જોયા છે? શું કામ? આ લોકોના વૃદ્ધોને કેમ વૃદ્ધાશ્રમમાં નથી જવું પડતું? આ લોકોના વૃદ્ધોને કેમ કાંઈ તકલીફ ઘરમાં નથી અને બીજા સમાજના વૃદ્ધોને કેમ ઘરમાં તકલીફ પડે છે અને સહન કરવું પડે છે? માટે એનું એક જ કારણ છે કે જે અંદરો અંદર ભરેલા છે, કે જેના ફઈ વાહે ભત્રીજીનો જે રિવાજ છે આટલા જ્ઞાતિની અંદર, એના વૃદ્ધો કદી દુઃખી નથી. કે જે ફઈ વાહે ભત્રીજી આપે છે, સગા ભાઈની દીકરી લીધેલી હોય છે, દીકરાની વહુ બનાવી હોય છે, એ એને દુઃખ નહીં આપે. અને દુઃખ આપશે તો એ દીકરીનો બાપ એમનો સગો ભાઈ થતો હોય છે, એ એમ કહેશે કે બેટા તારી ભૂલ છે એમ. આ વસ્તુ આપણા સમાજમાં લાવો. ફઈ વાહે ભત્રીજી આપો, ઘણો ફરક પડશે. ભાઈ બહેનના પ્રેમ વધશે, મામા ભાણેજનું પ્રેમ વધશે, કુટુંબની અંદર એકતા થશે, સાસુ વહુના પ્રેમ વધશે. આજે ઝઘડા થાય છે, સાસુ વહુના ઝઘડા નહીં થાય. અને કદાચ કોઈ સમયે ઘરમાં માથાકૂટ હોય છે કે રિહામણે પાંચ દી ગઈ છે, તો એ સમાજના પાંચ જણા આવી અને એનું સમાધાન થશે. આજ જ્યાં આપણે કોઈ ઓળખાણ નહીં હોય એવી જગ્યાએથી દીકરી લઈને તમે ઘરમાં લાવો છો કે જેથી કરી એને કોઈ શરમાવી નથી શકતું, એને કોઈ કહી નથી શકતું. બીજું કે જન્મથી જ આપણા પરિચિત એ સગા હોય છે. ત્રીજું, એ દીકરીને પણ જન્મથી એવું નક્કી હોય છે કે આ મારા ફઈનો દીકરો છે, આ ઘરે મારે જવાનું છે, જેથી કરીને દીકરી પણ અવળે માર્ગે નહીં જાય.
તમે આ જે મેં પાંચ સાત જ્ઞાતિ તમે કીધી જે ફઈ વાહે ભત્રીજીનો રિવાજ છે, એ કુટુંબની દીકરીએ કોઈ કુમાર્ગે ગઈ તમે જોયું? કોઈ લફરા કર્યા, કોઈ ભાગીને લગ્ન કર્યા? કદાચ હોય તો સોએ એક ટકો નહીં, એક હજારે એક દાખલો હશે. અને દીકરાઓ પણ સુધરશે, કેમ કે એને ખબર હશે કે જો હું દારૂ પીશ એવી મારા મામાને ખબર પડશે તો એ દીકરી નહીં આપે. હું જુગાર રમું છું એવી જો મારા મામાને ખબર પડશે, મારા મામા મામીને, તો એ દીકરી નહીં આપે મને. હું જ ક્યાંય અવળે રસ્તે જાઉં છું એવી પણ ખબર પડશે તો એની દીકરી મને નહીં આપે. આનાથી છોકરાઓ પણ સુધરશે, છોકરીઓ પણ સુધરશે, સાસુ વહુનો પ્રેમ પણ રહેશે, કેમ કે સગી ફઈ થતી હોય અને ક્યાંક ક્યાંક વહુને પણ સાસુનો ત્રાસ હોય છે, એ પણ બંધ થઈ જશે. ઘરમાં કલેશયુક્ત વાતાવરણ નહીં રહે. આજે દસ ટકા એવા ઘર છે કે જેના ઘરમાં શાંતિ છે, કે જેના ઘરમાં ખાનદાન કુટુંબની દીકરી આવી છે એના ઘરમાં શાંતિ છે. નેવું ટકા લોકોના ઘરમાં આજે અશાંતિ છે. દીકરાની વહુ આવ્યા પછી ઘરની શાંતિને હણી નાખી છે અને છતાં એને કોઈ બોલી નથી શકતું, કાંઈ કહી નથી શકતું, કેમ કે કે તો દીકરાનું ઘર ભાંગવાનો વિચાર એને આવે છે કે ઘર ભાંગશે હશે, થોડું જાતું કરે છે, વડીલો જાતું કરે, સાસુ સસરા જાતું કરે છે, બે પાંચ વર્ષ આવું ચાલે, સુધરી જાય, આમ થાય તેમ થાય, પણ એમને જેમ જેમ મોકળો પટ આપતા જાય છે એમ આજની સ્ત્રીઓ બગડતી જાય છે અને આખા કુટુંબને પોતાના હાથ નીચે રાખવા ઈચ્છે છે. એક એક કલાક સુધી મોબાઈલ લઈને બેઠેલી દીકરાની વહુને આજ સાસુ કઈ નથી હકતી કે તું તારો મોબાઈલ મૂક અને કામ કર, અને સાસુ કામ કરતી હોય આવા દાખલા મેં નજરે જોયેલા છે. માટે દરેક લોકો વિચારજો, દરેક લોકો વિચારજો, દરેક ભાઈઓ વિચારે કે મારા ભાણિયાને મારે દીકરી દેવી છે, આ વસ્તુ શક્ય છે. પણ પુરુષ કદાચ સમજી જાય પણ સ્ત્રીઓ નહીં સમજે. પોતાના ભાઈની દીકરી પોતે લાવશે, માગું નાખશે, પોતાની દીકરાની વહુ બનાવશે, પણ પોતાની દીકરીને નણંદના દીકરા હારે દેવાની વાત આવશે ત્યારે એને અનુકૂળ નહીં આવે. શું કામ ભાઈ? માટે દરેક સ્ત્રીઓએ સમજવાની જરૂર છે, દરેક પુરુષોએ સમજવાની જરૂર છે. બીજું, સમાજની અંદર આ એકતા થઈ જશે. મામા બીમાર પડ્યા હોય તો પોતાના સગા સસરા થતા હોય એ જમાઈ તરીકે નહીં, પોતાના મામા તરીકે એને પેટમાં બળશે કે મારા મામા છે.
સસરા તરીકે એના પેટમાં નહીં બળે. વિચારજો, સાસુ જો બીમાર પડી હોય તેમ થાય કે મારા મામી બીમાર છે, પત્નીને એમ કહે કે હાલ તારા મમ્મી બીમાર છે, આપણે બે જાય. સમાજમાં ઘણો બધો સુધારો આવી જશે, દહેજનું દૂષણ દૂર થશે. આજે સવા લાખ રૂપિયાનું તોલું સોનું છે. કોઈને દીકરી પરણાવી હોય તો વિચાર કરે છે, દીકરો પરણાવવો હોય તો વિચાર કરે છે. સામાન્ય બે ત્રણ તોલા હોનું ચડાવવું હોય તો પાંચ લાખ રૂપિયા જોઈએ છે. ચાર પાંચ લાખ રૂપિયા હોય ત્યારે એક ખાલી ડોકનો ચેન, કાનની બુટી અને નાકનો દાણો આવે છે. ત્રણ ચાર લાખ રૂપિયા હોય, એક પગના સાંકળા લેવો હોય તો પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયાના થઈ ગયા છે. આ દહેજનું દૂષણ, મોંઘવારીનો માર, આ બંને પક્ષને સમજૂતીથી ફાયદો થશે. માથે દેણા કરી અને ઘરેણા ઘડાવી અને દીકરાની વહુને ચડાવે છે. અને જે પાંચ લાખનું ઘરેણું જે બન્યું હોય, સામાન્ય પાંચ લાખમાં તો શું આવે છે? ત્રણ ચાર તોલા હોનું બને, ત્રણ સાડા ત્રણ તોલા, ચાર તોલા તો ન બને. પણ એ પાંચ લાખનું ઘરેણું ઘેરે આવ્યા પછી પૈસા ઉછીના લીધા હોય, વ્યાજે લીધા હોય, લોન લીધી હોય અને ચાર છ મહિના વરહદી સુધી ન ભરાય ને ત્યારે ઘરેણું વેચવું પડે છે અને પાંચ લાખના ઘરેણાના સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા જ આવે છે. એક વર્ષની અંદર એક દોઢ લાખ રૂપિયાની પોતાના ઘરમાં નુકસાની જાય છે. જે સદ્ધર છે એને તો કોઈ સવાલ નથી, જેને ભગવાનની કૃપા છે એનું તો પાંચ પચીસ લાખ રૂપિયા મનમાં નથી. સગાઈની અંદર પચીસ પચીસ લાખ રૂપિયા વાપરે એવા લોકો પણ મેં જોયા છે. પણ જે સામાન્ય વ્યક્તિ છે એને વિચારવું જોઈએ અને સદ્ધર વ્યક્તિ છે એને પણ વિચારવું જોઈએ કે આપણે અંદરો અંદર આવી રીતે સગા થાવું તો આપણે દૂરના કુટુંબની દીકરી આપણા ઘરમાં આવીને સેટ થશે નહીં, ઘર ચાલશે કે નહીં, ઘર ભાંગશે તો પાછું શું કરશું? આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. સદ્ધર વ્યક્તિ માટે પણ વિચારવાની જરૂર છે કે તમારી દીકરી તમારા ભાણેજ સાથે આપો અને ભાણેજ કદાચ નબળો હોય તો તમે તમારા ધંધાની અંદર સામેલ કરો, એને સપોર્ટ આપો અને આગળ બધા લોકો આવો વિચાર કરશે તો આપણા સમાજમાં કોઈ નબળાઈ નહીં રહે. માટે બધાએ સમજવાની જરૂર છે. અંદરો અંદર શક પણ કરવાનું ચાલુ કરો અને આ વિડીયો સારા એ લુહાર સમાજની અંદર ફેલાવજો. આ વિડીયો જે આની અગાઉ મેં વિડીયો મૂક્યો એ અને આ સારા એ સમાજની અંદર આ વિડીયો ફેલાવ. તમને મગજમાં ન ઉતરે તો કાંઈ નહીં, આનો પ્રચાર કરજો, કોકને મગજમાં ઉતરશે. અને કોઈ માણસ આની શરૂઆત કરે તો મને જાણ કરજો, હું એનું સન્માન કરવા મારા સ્વ ખર્ચે જઈશ. બાકી આ સમાજની અંદર આ સુધારો લાવવાની જરૂર છે. નકર આજે વૃદ્ધો દુઃખી થાય છે અને દુઃખી નથી થતા તો એને ઘરમાં પડ્યા પડ્યા દુઃખી થાય છે અને કાં વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. અને આ દરેક માટે લાગુ પડે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. માટે બધા સુધરી જાજો, સમજી જાજો, થોડોક મારી વાત ઉપર વિચાર કરજો, આ વાત સાચી છે કે ખોટી છે. આ દીકરીઓ જે ભાગી જાય છે, ભાગતી બંધ થઈ જાય, એને ખબર પડી જાય કે મારા ફઈના ઘરે સારું છે. આ દીકરીઓ વિચાર કરે છે, સાસરે જાય કેવું ઠેકાણું મળ્યું, કેવું નહીં, શું થશે શું નહીં, મને કેવી રીતે રાખશે નહીં રાખે. એટલા માટે દીકરો દીકરીઓ પોતાનું જાતે ચોઈસ કરે છે છોકરાઓને અને જાતે પરણી લે છે, પ્રેમ લગ્ન કરી લે છે. પણ જો આ પ્રથા જો સમાજની અંદર આવી જાય કે ફઈ વાહે ભત્રીજીની, તો એ દીકરી જાતે ડિસિઝન લેવાનું બંધ કરી દે. ડિસિઝન લે તો સારું લેશે કે ના, મારા ફઈની ઘરે વાંધો નથી, મારા ફઈ સારા છે, ફઈનો દીકરો સારો છે, ફઈનું ઘર સારું છે. અવળે રસ્તે જાહે પણ નહીં કે મારા ફઈને ખબર પડશે, મારા ફઈના દીકરાને ખબર પડશે તો કદાચ મને નહીં સ્વીકારે. દીકરો સુધરશે, દીકરી સુધરશે, સાસુ વહુના સંબંધ સુધરશે, મામા ભાણેજના સંબંધ સુધરશે, શાળા બનેવીના સંબંધ સુધરશે અને ધીમે ધીમે એકતા આવી જશે સમાજની અંદર. એકતાની બહુ જરૂર છે. ખાલી કુટુંબ પરિવાર માટે, સમાજ માટે એવું નથી કહેતો. આગળ સમય ભયંકર આવી રહ્યો છે, બહુ ખરાબ સમય આવી રહ્યો છે. દરેક પરિવારની અંદર, દરેક સમાજમાં એકતા હોવી ખાસ જરૂરી છે. અને જો એકતા નહીં હોય તો તમારા સમાજને, તમારા પરિવારને બીજા લોકો દબાવશે ને તમારું હશે એ પણ તમને નહીં ખાવા દે. આજે આ ઉચ્ચ જ્ઞાતિ, મેં તમને પાંચ સાત જ્ઞાતિ કીધી, એની કોઈ આંગળી નથી ચીંધી શકતું. શું કામ? એકતા છે. ભાણેજને ખબર પડે, જમાઈ થતો હોય એને ખબર પડે કે મારા મામાને કોઈ દબાવે છે, ત્યાં પહોંચી જાય છે. આજ તમારો જમાઈ આપણી જ્ઞાતિનો હોય ને તો એ નહીં પહોંચી જાય, પણ પેલા તો મામાનું ગૌરવ છે, એટલા માટે જમાઈ ત્યાં પહોંચી જાય છે, દીકરી પહોંચી જાય છે, સાસુ પહોંચી જાય છે. માટે સમાજમાં એકતા લાવો. અને આપણા સમાજની અંદર મામાનો દીકરો, કાકાનો દીકરો, ફઈનો દીકરો કોઈ કુંવારા નહીં રહે, હશે દૂરના હશે જેના મામાની દીકરી નહીં હોય. માટે બધા વિચારજો કે આ વસ્તુ સમાજ માટે જરૂરી છે. તમારી દીકરીઓ ભાગશે નહીં, દીકરાઓના અપલક્ષણો બંધ થઈ જાય. સમાજમાં ભત્રીજાએ ફઈ હારે કેવી રીતે વ્યવહાર કરવો, ભાણિયાને મામી હારે મામા હારે કેવી રીતે વ્યવહાર કરવો, આ બધું એને જન્મથી સમજાય છે, નાનપણથી સમજાય છે કે આજ મારા સગા થવાના છે વહેલા મોડા. માટે બધા થોડું વિચાર કરજો અને કોઈને મગજમાં ઉતરે કે ન ઉતરે પણ આ વિડીયોનો પ્રચાર જરૂર કરજો. કોક એવા લોકો સમજદાર વ્યક્તિ હશે ને એ આનું અનુકરણ કરશે અને મને જાણ કરજો. હું સ્વ ખર્ચે કોઈ પેલો એવો રેકર્ડ હશે કે હું જેનું સન્માન કરવા મારા સ્વ ખર્ચે ત્યાં જઈશ. હરિઓમ, જય ભગવતી.